નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હવે એવું લાગી રહ્યું છે કે તેમની એન્જિનમાં જે ડબલ એન્જિનની સરકારનું જે એન્જિન છે એ એન્જિનની અંદર ઓઇલ નથી પડી રહ્યું તેવું અહીંયા Vadodara મહાનગરપાલિકામાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વાત છે એરપોર્ટ સર્કલ પાસેની અને એરપોર્ટ સર્કલ પાસે આપ જોઈ શકો છો અહીંયા છેલ્લા એક મહિનાથી રસ્તો પહોળો કરવાનું કામગીરી જે હાથ ધરવામાં આવી છે, પરંતુ જે કહી શકાય કે પાલિકાના જે એન્જિનિયરો છે, અધિકારી એન્જિનિયર છે, એવા ધાર્મિક દવે સાથે ડેપ્યુટી એન્જિનિયર ઉપાધ્યાય સાહેબની મહેરબાનીથી આ કામ કદાચ ધીમી ગતિએ ચાલી રહ્યું. ત્યારે આપ જોઈ શકો છો સામાજિક કાર્યકર અતુલ ગામેચી અને કમલેશ પરમાર અહીંયા પહોંચ્યા છે અને તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને આજે ભગવાનને ફૂલ, ચૂંદડી અને શ્રીફળ વધેરીને તેઓ પ્રાર્થના કરી રહ્યા છે કે આ કામ વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે. આપ જુઓ કે સામાજિક કાર્યકર અતુલ ગામેચી અને કમલેશ પરમાર તેઓ અહીંયા પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે સામાજિક કાર્યકરો અહીંયા પહોંચ્યા છે અને શ્રીફળ વધેરી અને માતાજી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહી છે કે આ વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તે માટેની પ્રાર્થના કરવામાં આવી છે. આપ જો કે જે પ્રકારે ગત સંકલનમાં એક ધારાસભ્ય મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે અહીંયા ગાડીઓ પાર્ક થાય છે એટલે તેથી રસ્તો પહોળો કરવામાં આવે. આપ જોઈ શકો છો અહીંયા ટ્રાફિકની સમસ્યા. આપ જુઓ કે છેલ્લા પાંચસો મીટર સુધી અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. આપ જોઈ શકાય છે જે પરિસ્થિતિ અહીંયા સર્જાય છે, એટલે એના માટે ધારાસભ્યશ્રીએ સંકલનમાં જણાવ્યું હતું અને તે સંકલન બાદ હવે અહીંયા કામગીરી શરૂ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો સામાજિક કાર્યકર્તાઓ.
બુદ્ધિ આપે, સ્થાનિક નેતાઓને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ, કારણ કે કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારીઓ, કામચોર કોન્ટ્રાક્ટરોને કામ નથી કરવું, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સદબુદ્ધિ પ્રાપ્ત થાય.
આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે સામાજિક કાર્યકર, બંને સામાજિક કાર્યકરો Vadodara ની પ્રજામાં ખૂબ એક્ટિવ છે. Vadodara ની પ્રજાના તેઓ કામ કરવા માટે ખૂબ એક્ટિવ છે, પરંતુ આ કામને લઈને તેઓએ આજે સામાજિક રીતે આ આપ જોઈએ કે તેઓએ વિરોધ નોંધાવ્યો છે.
જો કે જે પરિસ્થિતિ અહીંયા થઈ છે, પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે જે પ્રકારે સામાજિક કાર્યકર છે તેમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. અતુલભાઈ, શું કહેશો? છેલ્લા બે દિવસ પહેલા પણ આપણે સમાચાર બનાવ્યા હતા, પરંતુ હજુ સુધી પણ આ કામગીરી થઈ નથી, ગોકળ ગતિએ ચાલી, શું માનવું છે?
Vadodara શહેરનો આ એરપોર્ટ ચાર રસ્તા વિસ્તાર છે. એરપોર્ટ ચાર રસ્તાની આજુબાજુનો તમામ રોડ ખુલ્લા કરવાના છે, પરંતુ અહીંયા જાણી જોઈને એક રોડ ખોદી નાખ્યો છે. ખોદીને એક મહિનાથી રિપેરિંગ કરતા નથી. સ્થાનિક ધારાસભ્યની હેરાનગતિ છે, કોન્ટ્રાક્ટરની હેરાનગતિ છે અને પાછળ જોજો ટ્રાફિક પણ અહીંયા જામના દ્રશ્યો સર્જાય છે. આપણે ત્રણ દિવસ પહેલાં જ કીધું કે જો આનું કામ વહેલા કરવામાં નહીં આવે તો અમે ક્યાંક અહીંયા આંદોલન રૂપી કાર્યક્રમ કરીશું. આજે અહીંયા એક શ્રીફળ ફોડીને માતાજીની ચૂંદડી વધારી છે. આ Vadodara મહાનગરપાલિકા છે ત્રીસ વર્ષથી સત્તામાં છે, મોદી સાહેબના નામે સત્તામાં આવેલું છે, પરંતુ અત્યારે અભિમાનમાં આવી ગયેલા સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે આ જે પણ કામો છે Vadodara શહેરના વહેલા કામો પતાવે. ચોમાસામાં ખાડા ખોદવાના નથી, તેમ છતાં જો ખાડા ખોદતા હોય સારી બાબત છે, પરંતુ વહેલી તકે આનું નિરાકરણ લાવવું જોઈએ તેવી અમારી માંગ છે.
અતુલભાઈ, સવાલ એ છે કે સંકલનમાં મોટી મોટી બૂમો પાડે છે, પરંતુ પોતાનું નાક ન કપાય એ માટે આ પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. ખોટી રીતે કન્નડગત રીતે કરવા એટલે કે આ દાખલો શું શું મગજમાં શું ભરાઈ ગયું છે, શું છે આ સમજ નથી.
આ જે રીતનું એરપોર્ટ ચાર રસ્તા છે તો ચારે ચાર રસ્તાની આજુબાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, સાચી બાબત છે અને રોડ બધા ખુલ્લા કરવાના છે, પરંતુ આ એક રોડ જે ખોડિયારનગરથી વીઆઈપી રોડ જતો રોડ છે, જે સર્કલ છે, ત્યાં મસ્ત મોટો રોડને પેવર બ્લોક બધું કાઢી નાખ્યું છે, મોટા મોટા ખાડા કરી રાખ્યા છે, રોડની કામગીરી કરતા નથી. કોઈકને હેરાનગતિ કરવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે એવું અહીંયા સ્પષ્ટ ફલિત થાય છે. તો આવા ધારાસભ્ય છે, આવા કોર્પોરેટરો છે, સાથે આવા જે પણ કોન્ટ્રાક્ટરો છે એમને વિનંતી છે કે પ્રજાને પણ અહીંયા હેરાનગતિ થઈ રહી છે તો આવા કામો વહેલી તકે પૂર્ણ કરે અને કોઈને જાણી જોઈને હેરાનગતિ કરવાનું જો કૃત્ય કરતા હોય એ કૃત્ય બંધ કરવામાં આવે. આ Vadodara શહેરના નાગરિકોનો પ્રશ્ન છે, એને ઉકેલવાનો છે. એની જગ્યાએ અહીંયા ગૂંચવાડો ઊભો કરીને Vadodara શહેરની જનતાને તેમજ અન્ય લોકોને જે હેરાનગતિ કરવામાં આવે છે હેરાનગતિ ન કરે તેવી અમારી માંગ છે.
અતુલભાઈ, આપ જ્યાં ઊભો છો ત્યાં ચેમ્બર બનાવવામાં આવી રહી છે, પરંતુ કદાચ આપણે તો એટલા એજ્યુકેટેડ નથી, પરંતુ સવાલ એ છે કે જે સિવિલની જે એન્જિનિયરની ભાષા આવે છે કે ત્યાં અહીંયા સ્લેબ બનાવો છે, આ તો વગર સ્લેબે જ કામગીરી થઈ રહી છે.
જે રીતનો અહીંયા કોઈ સ્લેબ નથી, કશું નથી, ફક્ત ઈંટોને સિમેન્ટ રોડા ચાલુ કરીને કામગીરી કરવામાં આવી રહી છે. કહી શકાય કે જે રીતે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, સાથે સાથે લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. એટલે આ ચેમ્બરમાં ક્યાંય જગ્યાએ નીચે સ્લેબ દેખાય છે, કશું દેખાતું નથી, ફક્ત એક દિવાલ બનાવીને હજુ પણ મને એવું લાગે છે કે પંદર દિવસ આ કામગીરી લંબાવશે તેવું દેખાઈ રહ્યું છે. આજ નગરસેવકો છે, ધારાસભ્યો છે, જે અધિકારીની વિનંતી છે કે મહેરબાની કરીને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે. જો આ વ્યવસ્થિત કામગીરી નહીં કરે તો આગામી સમય ફરીથી આ તૂટી જશે તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે.
અતુલભાઈ, સવાલ એ બી છે કે મેયર પણ આ જ વોર્ડના છે, મેયર અહીંથી પસાર થતા નથી, શું?
જો આ રોડ વીઆઈપી રોડ છે, મેયર, ધારાસભ્ય, સાંસદ, બહારના નાગરિકો, Vadodara શહેરના તમામ લોકો અહીંથી અવરજવર કરી રહ્યા છે, તમામને બધું દેખાઈ રહ્યું છે. પરંતુ જો મેયરને ન દેખાતું હોય તો Vadodara શહેરના નાગરિકોનું આ માટે અપમાન કહેવાય, કારણ કે મેયર એક પ્રથમ નાગરિક છે અને તમામની જે સુવિધા આપવાની એ મેયરની પ્રથમ જવાબદારી છે. તેમ છતાં જો મેયર આ કામગીરી ન દેખાતી હોય તો મેયરે પણ આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે વિચારીને Vadodara શહેરમાં કામો કરવા પડશે.
બિલકુલ વિચારીને કામો કરવા પડશે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યા છે. જુઓ કે એક માત્ર એક બાજુ આ પરિસ્થિતિ છે, પરંતુ જુઓ કે ચારે બાજુ જો રસ્તો પહોળો કરવાની વાત છે તો રસ્તો કેમ પહોળો નથી? સામે જ Vadodara મહાનગરપાલિકા દ્વારા સુએજ પમ્પિંગ સ્ટેશન આવેલું છે. એ સુએજ પમ્પિંગ સ્ટેશન અહીંયા આપ જોઈ શકાય છે સીધા દ્રશ્યોમાં કે જે આ સુએજ પમ્પિંગનો જવા તરફનો જે રસ્તો છે, એટલે કે સંગમથી એરપોર્ટ તરફ જવાનો મુખ્ય માર્ગ છે, ત્યાં જો રસ્તો પહોળો તો ત્યાં કેમ નથી કરતા? માત્ર એક જગ્યાથી આપણે સંગમ જવું હોય કે આજવા રોડ તરફ જવું હોય તો એ પણ રસ્તો ત્યાં પણ ગેરકાયદેસર દબાણો છે. જુઓ કે ત્યાં જીબીના થાંભલા પણ છે, સાથે બસ સ્ટોપ પર. તો ખરેખર રસ્તો જ્યાં પહોળો કરવાનો છે ત્યાં કરો, ખોટી રીતે કોઈને કનડગઢ કેમ બને છે? કદાચ આ ધારાસભ્યના કહેવાથી આ પ્રકારની સૂચનો આવે એટલે અધિકારીઓ પોતાના વહાલા થવા માટે પોતાની નોકરી ન જાય તે માટેના પ્રયત્નો આ ધાર્મિક દવે અને સાથે ડેપ્યુટી એન્જિનિયર ઉપાધ્યાય સાહેબ કરી રહ્યા છે. ત્યારે જુઓ કે માત્ર આ રસ્તો પહોળો કરવાનો છે તો અહીંથી તમામ લોકો સીધા જ જઈ રહ્યા છે. તેવું પણ કહેવામાં આવ્યું છે કે અહીંથી ડાબા હાથે વળવાથી લોકો જઈ રહ્યા છે, તેમને તકલીફ પડે. તો આપ જોઈ શકો છો આ પબ્લિક માત્ર ને માત્ર સીધી જઈ રહી છે. તો કદાચ આ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને કદાચ ખ્યાલ નહીં હોય, તે જોતા નહીં હોય, કારણ કે આપ જુઓ કે માત્ર સો ટકામાંથી માત્ર પાંચ ટકા લોકો જ આ ડાબી બાજુ તરફ એટલે કે સંગમ તરફ વળી રહ્યા છે. તો હવે આ પરિસ્થિતિ સર્જાય છે ત્યારે આપ જોઈ શકાય છે કે આ પરિસ્થિતિની સામે Vadodara મહાનગરપાલિકા કેમ આવી ઉદાસીનતા દર્શાવે છે, કારણ કે આપ જુઓ કે આ કામ છેલ્લા એક મહિનાથી અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ખુલ્લું એટલે મૂકવામાં આવ્યું છે, કદાચ ધારાસભ્ય અને એવી ઈચ્છા નથી થતી કે અહીંયા કોઈની ગાડી પાર્ક થાય, અહીંથી લોકો પસાર ના થાય. આ ધારાસભ્યના કહેવાથી જ અહીંયા રસ્તો ખુલ્લો કરવામાં આવે છે. ખૂબ સારી વાત છે, અમે ધારાસભ્યને માન પણ આપીએ છીએ. ખૂબ સારી વાત છે કે તેઓ આ વિકાસનું કામ આગળ ધપાવી રહ્યા છે, પરંતુ આ પ્રકારે છેલ્લા એક દોઢ મહિનાથી કામ ટલ્લે ચડી રહ્યું છે, ખોદી નાખ્યું છે, ખાડો પૂરાતો નથી. તો હવે આ આ પરિસ્થિતિ મારા કેમેરામેનને કહીશ કે આપ જોઈ શકો છો લગભગ ચોથી વખત અહીંયા પરિસ્થિતિ થાય છે, જ્યારે ચોથા વખતે તમે ત્યાં હો ત્યારે નંબર તમારો આવે છે. તો આપ જુઓ કે આ પરિસ્થિતિ આ ઊભી કેમ થાય છે.
પરંતુ હાલમાં જે નડી રહ્યા છે
હા ઇમરાનભાઈ, ઓહો, ચલો, હા તો હું આવું છું દસ મિનિટમાં. ચલો ખાલી, હા હા ખાલી હા વિડીયો બનાવી રાખજો, હારો ફોન રાખજો, હું આવું છું. ચલો, એરપોર્ટ સર્કલથી નીકળ્યો છું. હા હા,
આવા સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યોને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે
આપ જુઓ કે જે પ્રકારે આ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે કે છેલ્લા એક મહિનાથી ખરેખર આ કામગીરી એટલી ટલ્લે ચડી છે કે કામ પૂર્ણ નથી કરવામાં આવ્યું. એટલે કોઈના ઈશારે આ કામ થતું હોય અને ધીમે થતું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. કદાચ Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આમ તો એક્શન મોડમાં હોય છે, પરંતુ કદાચ આ કામગીરીમાં એમના ધ્યાને નહીં હોય અને કરવામાં આવ્યું તેવું પણ બની છે. કમલેશભાઈ, શું કહેશો? ચેમ્બર બનાવવામાં આવે છે, રોડ બનાવવામાં આવે છે, ચેમ્બરની નીચે સ્લેબ નથી, સાથે ચારે બાજુ ખોદવાનું હોય, રસ્તો પહોળો કરવો હતો, પરંતુ એક જ જગ્યા ટાર્ગેટ કરે છે.
Vadodara મહાનગરપાલિકામાં આવેલા મ્યુનિસિપલ કમિશનર સાહેબ રાજાબાબુને એક અપીલ છે કે તમે પહેલે તો જે અધિકારીઓ, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, આ તમામનું સંકલન જ પહેલે નથી. બીજી બાબત તમને બતાવીશ કે સામે તમે જોશો કે સુએજ પમ્પિંગ સ્ટેશન છે. આ સુએજ પમ્પિંગ સ્ટેશન જે Vadodara શહેરની આન બાન શાન કહેવાતો વિસ્તાર, એટલે કે જે એરપોર્ટ ચાર રસ્તા, આ તમે સુએજ પમ્પિંગ સ્ટેશન એમને ના નડ્યું. સામેની સાઈડ તમને બતાવીશ કે સામે હોટલો આવેલી છે, હોટલો કોઈને ના નડી. સાથે જે સામેની સાઈડ પર તમે જોશો કે મોટા મોટા મહાકાય વૃક્ષો છે, એ કોઈને ના નડ્યું. પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય કે પછી સ્થાનિક કોર્પોરેટરો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવે છે, એક વ્યક્તિને હેરાનગતિ કરવામાં આવે છે. આ Vadodara શહેર માટે ખૂબ જ ગંભીર વિષય છે, કારણ કે Vadodara શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે ત્યારે એક વ્યક્તિને ટાર્ગેટ ન કરવો જોઈએ, કારણ કે Vadodara શહેરની અંદર જો કદાચ કોઈના ઘરની અંદર દીવો ઓલવાશે તો તેનો જવાબદાર કોણ? કોર્પોરેશન વળતર ચૂકવવા માંગતી નથી, કોર્પોરેશન કામગીરી કરવા માંગતી નથી. તો આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ, આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર અણઘડ વહીવટ ચાલી રહ્યો છે. આ તમે જોઈ શકો છો કે જે ડ્રેનેજની કામગીરી થઈ રહી છે, વરસાદી કાંસની કામગીરી થઈ રહી છે, આટલું મોટું ચેમ્બર બનાવવામાં આવ્યું છે, આ કયા એન્જિનિયરે બનાવવામાં આવ્યું છે? આ એન્જિનિયરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો, કારણ કે એ બુદ્ધિજીવીને એને ખબર નથી કે આટલું મોટું ચેમ્બર હોય અને એ જે ચેમ્બરના નીચે તમે જોશો કે કોઈ પણ જાતનો સ્લેબ ભરવામાં નથી આવ્યો. જો સ્લેબ ન ભરવામાં આવે તો આ પાણી જે વરસાદના પાણી છે એ સ્ત્રોત નીચે જાય અને ચોક્કસથી આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ભૂવો પડે એ ખાસ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે Vadodara શહેરમાં વારંવાર જે ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે, એનું મુખ્ય કારણ એક જ છે કે કોઈ પણ સુપરવાઇઝર પણ અહીંયા ગાડી જોવા નથી મળતો, કોઈ પણ અધિકારી જોવા નથી મળતો, અહીંના સ્થાનિક કોર્પોરેટરોની બી જવાબદારી હોય છે એ પણ જોવા નથી મળતા. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ કામગીરી થઈ રહી છે, પરંતુ આ કામગીરી ક્યાંક ને ક્યાંક રાજકીય વગ ધરાવતા નેતાઓએ આજે કોઈકને ઈશારે કરી રહ્યા છે. એટલે અમે આજે શ્રીફળ વધેરી, નારિયેલ વધેરીને જે કહેવાય છે કે ભગવાનને અમે પ્રાર્થના કરી છે કે Vadodara શહેરના નેતાઓ, Vadodara શહેરના અધિકારીઓ, Vadodara શહેરના કોન્ટ્રાક્ટરો, આ તમામને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે આજે અમે પ્રાર્થના કરી છે. અને આવનારા દિવસોમાં મુખ્યમંત્રી અથવા ગૃહમંત્રી કે કોઈપણ તંત્રી, મંત્રી, જંત્રી આ રોડ પરથી પસાર થશે તો ચોક્કસથી અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. એનું મુખ્ય કારણ એક જ છે કે આ રોડ કેમ બનાવવામાં નથી આવતો, કોના કહેવાથી બનાવવામાં નથી આવતો અને કોના ઈશારે બનાવવામાં નથી આવતો, આની સંપૂર્ણ મ્યુનિસિપલ કમિશનર સાહેબ નોંધ લે. સાથે સાથે Vadodara શહેરના જે મેયર, જે કઠપુતલી છે, જે પિંકીબેન સોની, તેઓને પણ અપીલ છે કે હવે તમે બહાર નીકળો, Vadodara શહેરના નગરજનોની સુખાકારી માટે આવો. અને Vadodara શહેરના ચેરમેન એક બાજુ કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપે છે, એવા ચેરમેન સાહેબને પણ, શીતલ મિસ્ત્રી સાહેબને પણ અપીલ કરે છે કે સાહેબ બહાર આવો, જાત તપાસ કરો, કયા કોન્ટ્રાક્ટરો ક્યાં કામગીરી કરી રહ્યા છે, કયા અધિકારીઓ કોને હેરાનગતિ કરી રહ્યા છે, આની સંપૂર્ણ તપાસ કરી અને આ કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. નહીં તો ચોવીસ કલાક બાદ અમે ફરીથી જે કહેવાય છે કે આજે તો અમે શ્રીફળ વધેરીને સદબુદ્ધિ ભગવાન પાસે માંગી છે આ લોકો પાસે, પરંતુ જો કદાચ સદબુદ્ધિ બે દિવસ પછી પણ નહીં મળે તો આવનારા દિવસોમાં અમે આંદોલનનો માર્ગ અપનાવીશું. તેની સંપૂર્ણ જવાબદારી, સંપૂર્ણ જે તે તકેદારી રાખવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ અને ચેરમેન સાહેબની છે.
બિલકુલ કમલેશભાઈ, છેલ્લો સવાલ મારો એ છે કે હવે તમારી પાંગડી નેતાગીરી, જે કહી શકાય કે Vadodara નો વિકાસ પાછો ઠેલાયો છે, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કહી ગયા છે, સી આર પાટીલ સાહેબ પણ કહી ગયા છે કે ભાઈ Vadodara પાછું રહી, તો તમારી નેતાગીરી જ્યાં બતાવવાની છે ત્યાં બતાવો. આવું આવી રીતે કરીને શું સાબિત શું કરવા માંગે છે?
Vadodara શહેરમાં પોતાના મગજની અંદર આ લોકો તુરમખાન સમજી ગયા છે. પોતાના મગજની અંદર નેતાઓ, સ્થાનિક નેતાઓ, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ બધાને એવું છે કે અમારી પાછળ આખી પ્રજા છે. ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબે લોકો વોટ આપે છે, પરંતુ સાહેબ એ ભૂલવું ન જોઈએ, કારણ કે આ પ્રજા તમારો જે વિશ્વાસ છે અને આ વિશ્વાસ એ જ તમારી પ્રજા છે. પરંતુ તમે જોઈ શકો છો કે જે એરપોર્ટ ચાર રસ્તાની વાત કરું, હું ફરીથી તમને બતાવીશ કે જે આ આ સુએજ પમ્પિંગ સ્ટેશન છે, આ સુએજ પમ્પિંગ સ્ટેશન કેમ ના નડ્યું? સામેની સાઈડ પર હોટલો છે તે કેમ ના નડી? સામેની સાઈડ પર મોટા મોટા મહાકાય વૃક્ષો છે એ તમને કેમ ઓટલા ના દેખાયા? એટલે કહેવાનો મતલબ કે એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવે છે અને Vadodara શહેરની અંદર આ એક વિસ્તાર નથી, એક વ્યક્તિ નથી. આ તો સમજો કે ભાઈ સામાજિક કાર્યકરોનું ધ્યાન ગયું એટલા માટે અમે લોકો અહીંયા ગાડી બોલી રહ્યા છે, પરંતુ હકીકતની અંદર Vadodara શહેરની અંદર ઓગણીસો ઓગણીસ વોર્ડમાં આ જ પરિસ્થિતિ છે. કોઈના મંડપ તોડી નાખવાના, કોઈની દુકાન તોડી નાખવાની, કોઈની શોપિંગ તોડી નાખવાનું, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પોતાના મગજમાં જે આ રીતનું જે કૃત્ય કરી રહ્યા છે આ નેતાઓને અમારી અપીલ છે કે આવનારા દિવસોમાં ઇલેક્શન છે, ઇલેક્શન આવશે તો તમને ચોક્કસથી આનો જવાબ મળશે, પરંતુ હાલમાં જે કામગીરી કરવાની જરૂર છે એ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને વહેલામાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, છેલ્લો સવાલ, હવે છેલ્લે પછી એવું થશે ને કે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવાની કોઈ ત્રીજા વ્યક્તિ સામે અને પછી ફરિયાદ નોંધાવવાની, પછી આ રીતે ધમકાવશે, શું માનો છો?
સાહેબ, આમાં તો એવું છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને પોલીસ મિત્રોને પણ ખબર છે કે સામાજિક કાર્યકરો હર હંમેશા પ્રજાના હિત માટે લડતા હોય છે, પ્રજાના હિત માટે બોલતા હોય છે. પરંતુ અમે તો એવું કહીએ છીએ કે જેલમાં રહેવાનું કે મેલમાં રહેવાનું આપણાને કોઈ ફરક પડતો નથી, પરંતુ જે છોતેર કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, એમના કાચા ચિઠ્ઠા ખોલતા પણ અમને આવડે છે. એટલે મહેરબાની કરીને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સાહેબ, હવે જાગૃત થાઓ, Vadodara શહેરના હિત માટે કામ કરો. અમારે તમારી સામે નથી લડવું, અમારે તમારી કોઈ વિરુદ્ધ નથી લડવું, પરંતુ હકીકતની અંદર જે નાગરિકોની વેદના છે, આ નાગરિકોની વેદના એ રીતની છે કે ટ્રાફિક જામના દ્રશ્યો સાંજના સમયે તમે જોશો કે સવારે તમે જોશો, એક એક કિલોમીટર એટલે કે અહીંથી ખોડિયારનગર સુધીના જે રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય છે. પૂર્વ વિસ્તાર, ઉત્તર ઝોન, ઉત્તર વિસ્તાર, આ તમામ લોકોને જોડતો જે મુખ્ય માર્ગ છે, આ માર્ગ પરથી અવારનવાર અવર જવર કરનારા લોકોને તમે પરિસ્થિતિ પૂછો તો ચોક્કસથી માહિતી મળશે. અડધો અડધો કલાક સુધી ટ્રાફિકમાં ઊભું રહેવું પડે છે. આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. અમારે કોઈ પણ નેતાથી દુશ્મની નથી, પરંતુ એ નેતાઓને અપીલ છે કે આવા કામચોર અધિકારીઓને, કામચોર કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને આની કામગીરી પૂર્ણ કરવામાં આવે, કારણ કે આ જે Vadodara શહેરની જે એરપોર્ટ કહેવાય છે, Vadodara શહેરની આન બાન ને શાન છે. આ જ રોડ પરથી મંત્રી, જંત્રી, તંત્રી બધા જ લોકો અહીંથી પસાર થતા હોય ત્યારે તમે લોકો લાલી લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરો છો, ત્યારે હાલમાં આજે એક મહિનાથી કોઈ પણ નેતા આવ્યા નથી એટલે તમે લોકો કામગીરી નથી કરી. પણ આવનારા દિવસોમાં ગણપતિની આરતી કરવા માટે કોઈ પણ તંત્રી, મંત્રી, જંત્રી આવશે તો અમે આ જ જગ્યા પર ઊભા રહીને આંદોલનનો માર્ગ અપનાવીશું. એટલે વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
બિલકુલ, સામાજિક કાર્યકર કહી રહ્યા છે કે હવે હાલમાં Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ગૃહ રાજ્યપ્રધાન હર્ષભાઈ સંઘવી પણ અહીંયા પધારનાર Vadodara ખાતે આવનાર છે, ત્યારે તેની સામે આ વિરોધ થશે તેવું સામાજિક કાર્યકર્તાઓ કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે માન્ય ધારાસભ્ય શ્રી અને માન્ય અધિકારીઓ શ્રી કે પછી માન્ય મેયર શ્રી કે માન્ય કમિશનર શ્રી ક્યારે આ કામ પૂરું કરાવે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.